ઘણીવાર ખરીદી કરતી વખતે તમે ઘણી દુકાનોમાં એક વસ્તુ વાંચી હશે, જેમાં લખ્યું હોય છે કે વેચાયેલ માલ પાછો લેવામાં નહીં આવે. તો તમને જણાવી દઈએ કે દુકાનદારોનો આ નિર્ણય ગ્રાહકના અધિકારનું ઉલ્લંઘન છે. ગુજરાત સરકારે પણ આ વાત સ્વીકારી છે. આજે આ વિડીયોમાં અમે તમને તમામ વિગતો વિસ્તૃતમાં જણાવીશું. નમસ્કાર, ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. સૌથી પહેલા આ વિડીયોને ફટાફટ શેર કરી દો, જેથી વધુમાં વધુ લોકો સુધી આપણે આ માહિતી પહોંચાડી શકીએ. તો સૌથી પહેલા તો તમને જણાવી દઈએ કે ગુજરાત સરકારે પરિપત્ર બહાર પાડીને જણાવ્યું હતું કે ગ્રાહકને કોઈ પણ વસ્તુ તે જ સ્વરૂપમાં પરત કરવાનો અધિકાર છે જે તેણે જે તે દુકાન અથવા મોલમાંથી ખરીદ્યો હોય. દુકાનદાર તેને પાછો લેવાનો ઇનકાર ન કરી શકે. હવે નિયમો શું છે તે જાણીએ. તો જો ગ્રાહક કોઈ વસ્તુ કે માલ સામાનથી અસંતુષ્ટ છે તો તેને તે પરત કરવાનો સંપૂર્ણ અધિકાર છે. કોઈ પણ દુકાનદાર તે પરત લેવાનો ઇનકાર કરી શકે નહીં. ગ્રાહક સુરક્ષા અધિકાર અધિનિયમ ઓગણીસો છ્યાસી મુજબ કોઈ પણ દુકાનદાર જો ઉત્પાદન પરત લેવાનો ઇનકાર કરે છે તો તેની સામે કલમ ચૌદ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવાની જોગવાઈ છે. Consumer protection act બે હજાર ઓગણીસ હેઠળ ગ્રાહકોને આટલા અધિકાર છે, જેમાં જો માલ ખામીયુક્ત હોય તો ગ્રાહકને તેને બદલાવવાનો અધિકાર છે. જો ગ્રાહક ખામીયુક્ત માલ પરત કરે છે તો માલની કિંમત દુકાનદારને પરત કરવામાં આવશે. જો ખરીદેલ માલના કારણે ગ્રાહકને કોઈ પણ નુકસાન થાય છે તો ગ્રાહક વળતરનો દાવો પણ કરી શકે છે. ગ્રાહકો ફરિયાદ ક્યાં કરી શકે? જો દુકાનદાર આ નિયમોનું પાલન કરવાનો ઇનકાર કરે છે તો ગ્રાહક જિલ્લા ગ્રાહક ફોરમ, રાજ્ય ગ્રાહક આયોગ અથવા રાષ્ટ્રીય ગ્રાહક આયોગમાં ફરિયાદ નોંધાવી શકે છે. ઉપરાંત ગ્રાહક બાબતોના મંત્રાલયની વેબસાઇટ અથવા ગ્રાહક હેલ્પલાઇન પર ઓનલાઈન ફરિયાદ દાખલ કરાવી શકાય છે. ગ્રાહક helpline number one eight double zero double one four triple zero પર તેમની ફરિયાદ નોંધાવી શકે છે. આ રાષ્ટ્રીય ગ્રાહક હેલ્પલાઇન નંબર છે જે ગ્રાહકોને તેમના અધિકારો વિશે માહિતી પૂરી પાડે છે. તમને ખબર હશે કે દુકાનદાર ખામીવાળી વસ્તુઓ પરત લેવાની ના પાડે છે ત્યારે લોકો તેનો વિરોધ કરે છે. તે સમયે દુકાનદાર લોકોને બિલ પર લખવામાં આવેલી નોંધ કે સૂચના વાંચવા માટે કહે છે, જેમાં લખવામાં આવ્યું હોય છે કે વેચેલો સામાન પાછો લેવામાં આવશે નહીં. બિલ પર આ પ્રકારની સૂચના લખવી એ પણ ગેરકાયદેસર છે. સરકારે આ કેસને જાહેર કર્યો નથી. કેન્દ્રીય ઉપભોક્તા બાબતોના મંત્રાલયે ઓગણીસો નવ્વાણુંમાં મુખ્યપ્રધાનોને પ્રિન્ટિંગ શરતો પર અંકુશ મૂકવાનો નિર્દેશ આપ્યો હતો, જે ગ્રાહક અધિકારોનું ઉલ્લંઘન કરે છે. પરંતુ સરકારે આ કેસને જાહેર કર્યો નથી, જેના કારણે વેપારીઓ તેનો ગેરલાભ લઈ રહ્યા છે અને ગ્રાહકો તેનાથી ડરે છે. કેટલાક દુકાનદારો કાયદાથી અજાણ છે. આ પ્રકારના ખામીયુક્ત માલ સામાનના મોટાભાગના કેસ ગ્રાહક કલ્યાણ સંસ્થાઓ સુધી પહોંચે છે અને છેલ્લે સેટલમેન્ટ થઈ જાય છે. દુકાનદારો કાયદાકીય કાર્યવાહીના ડરથી વસ્તુઓ બદલવા માટે સંમત થાય છે.
કેટલાક દુકાનદારો કાયદાથી અજાણ છે તો કેટલાક જાણતા ન હોવાનો ડોળ પણ કરે છે. મોટાભાગના દુકાનદારો આવા બિલને વળગી રહે છે, કારણ કે તે તેમની તરફેણમાં હોય છે. ખામીયુક્ત વસ્તુને બદલવી એ હજુ પણ ઘણા બધા લોકો માટે મુશ્કેલ કાર્ય છે. બિલ અને પ્રાઇસ ટેગ હોવા છતાં પણ ગ્રાહકો જ્યારે રિપ્લેસમેન્ટની માંગ કરે છે ત્યારે તેમને ઘણી મુશ્કેલીઓમાંથી પસાર થવું પડે છે. તો જો તમારી સાથે પણ કોઈ દુકાનદાર દાદાગીરી કરે છે તો બિલકુલ ચલાવી ન લેતા. આશા રાખું છું કે આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. તો આવા જ બીજા રસપ્રદ અને માહિતીસભર વીડિયો જોવા માટે આપ જોડાયેલા રહો ઝી મીડિયાના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.